નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો એશિયાના સૌથી મોટા મંદિરનું બિરુદ મળેલ અને પરમ પૂજ્ય દાહીબાના પ્રેરણાયુક્ત ગણેશ આકાર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે આજે પવિત્ર મહાશિવરાત્રિને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાદાને સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ બ્રાહ્મણો દ્વારા મંદિરના ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત, તેઓના ધર્મપત્ની તેમજ સમગ્ર પુરોહિત પરિવારને દાદાની પૂજા અર્ચના, વિશેષ પૂજા અર્ચના મહાશિવરાત્રિ નિમિત્તે કરવામાં આવી હતી. ત્યારે મંદિર પરાસરમાં વિવિધ રાજ્યોના વિવિધ શિવલિંગોનું સ્થાનક સુંદર બનાવવામાં આવ્યું હતું, જેમાં જે ભક્તો ઉજ્જૈન જેવા દૂર તીર્થસ્થાને ન જઈ શકે તેવા ભક્તજનો અહીં આગળ શિવજીના શિવલિંગના વિવિધ રાજ્યોના દર્શન કરી શકે તેની વિવિધ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં ત્રંબકેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, સોમનાથ મહાદેવ જેવા વિવિધ શિવલિંગો અહીં સ્થાપના અને બિરાજમાન કરવામાં આવ્યા હતા, જેથી કરીને ભક્તો દર્શનનો લાભ લઈ શકે. તેમજ દ્વાદશી એટલે કે સોમનાથ જેવા ભવ્ય 21 ફૂટના મહાશિવલિંગની અંદર 1.25 લાખ રુદ્રાક્ષ મણિકાથી બનેલ આ શિવલિંગનો પણ ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધેલો હતો. તેમજ ત્રંબકેશ્વર મહાદેવના શિવલિંગ પર ભક્તો અભિષેક કરી શકે તેની પણ સુંદર વ્યવસ્થા અને આયોજન કરવામાં આવ્યું હતું અને જે ભક્તો અભિષેક કરે તેઓને રુદ્રાક્ષ તેમજ ભસ્મની ભેટ પણ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે મંદિર પરાસરમાં સાંજે 7:30 વાગે ભવ્યાતિ ભવ્ય સ્મશાનમાંથી લાવેલ ભસ્મથી ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી શ્લોકો ઉચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તેમજ મંદિર પરાસરમાં મોટી સંખ્યામાં ભક્તો ચાર પ્રહરની પૂજાનો લાભ લઈ શકે તેના માટે સ્પેશિયલ પંડિતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ આ પવિત્ર મહાશિવરાત્રિને લઈને સિદ્ધિવિનાયક દેવસ્થાને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે એશિયાના સૌથી મોટા મંદિરનું બિરુદ મળેલ એવા ગણેશાકાર દેવનગરી મહેમદાવાદ પવિત્ર વાત્રક નદીને કિનારે આવેલ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે છે. આપણી પાસે મંદિરના ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત છે અને કહેવાય છે કે આ સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે અને અનેક એવા કાર્યક્રમો કરવામાં આવે છે જેને લઈને આજે દિવસે ને દિવસે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ભક્તો માટે એક શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્રબિંદુ બનેલ છે. આજે શિવજીનો મહાપર્વ કહેવાય એટલે કે મહાશિવરાત્રિનો પર્વ, જેની સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં આજે મહાશિવરાત્રિના પર્વની વિવિધ પૂજાઓ, યજ્ઞો, લઘુરુદ્ર યજ્ઞો જેવા વિશેષ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. તો શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 12 જ્યોતિર્લિંગ મૂકવામાં આવે છે કે સિદ્ધિવિનાયક દેવસ્થાને સિનિયર સિટીઝનો માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તેઓ માટે એક સાયકલની વ્યવસ્થા કરવામાં આવી છે, ઇલેક્ટ્રોનિક, જેની અંદર બેસીને મંદિરના ગેટ સુધી જઈ શકે ને ત્યાંથી લિફ્ટમાં સીધા દાદાના દર્શન આપે જઈ શકે. તો એવા સિનિયર સિટીઝનો હોય કે જે લોકો દૂર ના જઈ શકે ઉજ્જૈન કે એવી જગ્યાએ દર્શન કરવા માટે, તો સિદ્ધિવિનાયક દેવસ્થાન દ્વારા સૌ પ્રથમ આવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. 12 જ્યોતિર્લિંગના દર્શન માત્ર એક જ માત્ર જગ્યાએ કરવામાં આવે અને એના સિવાય બી ભસ્મ આરતી છે અને એવા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો મંદિરના ટ્રસ્ટી સિવાય નરેન્દ્રભાઈ પુરોહિત આપણી સાથે છે, તો ડાયરેક્ટ આપણે એમને જ પૂછવાની કોશિશ કરીશું. સૌપ્રથમ આપનો પરિચય આપો.
જય ગજાનન મિત્રો, સિદ્ધિવિનાયક દેવસ્થાન, દેવનગરી, મહેમદાવાદ, મેનેજિંગ ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પુરોહિત છું. આજે શિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને ખૂબ જ મોટા પાયે અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનોની અંદર સવારથી જ દર્શનાર્થીઓની મોટી ભીડ છે. અહીંયા દ્વાદશ જ્યોતિર્લિંગની સ્થાપન કરવામાં આવ્યું છે અને સોમનાથનું જે શિવલિંગ છે એ 21 ફૂટ અને 1.25 લાખ રુદ્રાક્ષથી બનાવવામાં આવેલું છે અને કેદારનાથ કે જેની ઉપર ભાવિક ભક્તો અભિષેક કરી શકે એવું એ બી આયોજન તેમાં કરવામાં આવેલું છે. અને જે લોકો આ જે લાભ લેતા હોય તેમના માટે પ્રસાદીનું બી સામે આયોજન કરવામાં આવ્યું છે અને દરેક ભક્તો આ પ્રસાદીનો લાભ લેતા હોય છે.
આપણે જે આ શિવલિંગ બનાવ્યું છે અને કહેવાય છે કે શ્રાવણ મહિનાની અંદર પણ ભક્તોને રુદ્રાક્ષની એક સપ્રમ ભેટ આપવામાં આવે છે, એનું શું મહત્વ છે?
અહીંયા અભિષેક થયા બાદ દરેક ભક્તને એક રુદ્રાક્ષ અને ભસ્મ અહીંયા ભેટ આપવામાં આવે છે. રુદ્રાક્ષ તમે ધારણ કરો તો હૃદય રોગથી માંડીને તમે કોઈ પણ જાતના રોગથી મુક્ત થાવશો અને તમારી અંદર એક સ્પિરિચ્યુઅલ ઉર્જા પેદા થયા કરતી હોય છે.
આવનાર સમયમાં સિદ્ધિવિનાયક દેવસ્થાનના કોઈ વિશેષ કાર્યક્રમો, વિશેષ આયોજન?
આજને જ વાત કરીએ તો સિદ્ધિવિનાયકમાં આજે શિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખી અને સાંજે ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભસ્મ આરતીની જે રાખ છે એ સ્મશાનમાંથી લાવવામાં આવેલી છે અને એ ભસ્મ આરતીનો કાર્યક્રમ અને દર્શનાર્થીઓની ભીડ જોઈ ધ્યાનમાં રાખી અને એમની સુરક્ષા માટે બી સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી દર્શનાર્થીઓને તકલીફ ન પડે. ત્યારબાદ સંપૂર્ણ ચાર પ્રહરની પૂજાનું બી આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ભક્તો ચાર પ્રહરની પૂજામાં બેસે એવી પંડિતોની બી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. આ પછી તરત જ હોલીનું અહીંયા આયોજન કરવામાં આવશે. ઇકો ફ્રેન્ડલી દર વર્ષની જેમ અહીંયા છેલ્લા 12 વર્ષથી ઇકો ફ્રેન્ડલી હોળીનું આયોજન કરવામાં આવે છે, જેમાં અનેક પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરી અને સૌથી મોટી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું અહીંયા આયોજન કરવામાં આવશે, જે 24 તારીખે એની હોળી પ્રગટાવવાનો એક મોટો કાર્યક્રમનું આયોજન થયેલું છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ હતા ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત, જેમને લોકો માનથી દાદાના મામાના ઉપનામથી પણ બોલાવે છે અને ઘણા એવા લોકચાહકો છે એમના. અને સૌથી ઉત્તમ કાર્ય કે મંદિર તો ઘણા હોય છે, સેવાકીય પ્રવૃત્તિઓ પણ ઘણી હોય છે, પણ આમની એક ઉત્તમ વિચારસરણી એવી હતી કે જે ગરીબ દીકરીઓ છે, જે નિરાધાર દીકરીઓ છે અને જેના માતા પિતા પણ નથી, એવી દીકરીઓની જવાબદારી એમણે લીધેલી છે. અને હાલમાં લગભગ 250-300 જેટલી દીકરીઓને તેઓએ પોતે એમની સંપૂર્ણ જવાબદારી દત્તક લઈને લીધેલી છે અને આવનાર સમયમાં તેઓની 500 દીકરીઓનો આંક એમણે પસંદ કરેલો છે અને 500 દીકરીઓ આવનાર સમયમાં પણ એ દત્તક લેશે. આમ સેવાકીય પ્રવૃત્તિઓ, ધાર્મિક પ્રવૃત્તિઓ, લોકહિતની પ્રવૃત્તિઓ અને મહેમદાવાદ શહેરની અંદર, નગરની અંદર ગમે તે ધાર્મિક પ્રસંગ હોય તેમાં પણ સિદ્ધિવિનાયકનો સહફાળો રહે છે. તો આવા ટ્રસ્ટી સેવા નરેન્દ્રભાઈ પુરોહિત સાથે આપણે જાણ્યું કે સિદ્ધિવિનાયક દેવસ્થાનની અંદર આજે શું મહત્વાકાંક્ષી પ્રસંગો છે. તો આ રીતના અવારનવાર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે અનેક પ્રસંગો કરવામાં આવે છે. તો મહાશિવરાત્રિના પવિત્ર પર્વના દિવસે પણ આજે આ વિશેષ આયોજનો રાખવામાં આવે છે. VOICE OF GUJARAT, Virang Mehta, Mehmedabad.